સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનના આકારણી વિભાગના કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્કને સુરત એસીબીએ કતારગામ ઝોનમાં આકારણી વિભાગની ઓફિસની બહાર વોશરૂમમાં છટકું ગોઠવી રૂપિયા 5,000ની લાંચ લેતા ઝડપી લીધા છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા એક મિલકત ધારકે પોતાના મકાનના વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવા વર્ષ 2022માં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી. જો કે છેલ્લા 3 વર્ષથી અરજી પેન્ડિંગ હતી અને તેનો નિકાલ થયો નહોતો. આથી તે કતારગામ નોર્થ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક રાહુલ રામ આશીષ પાલને મળ્યા હતા અને અરજીનો નિકાલ કરી આપવા કહ્યું હતું. આથી રાહુલ પાલે બાદમાં તેમને વોટ્સએપ કોલ કરી વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવા માટે રૂપિયા 5,000ની લાંચની માંગણી કરી હતી. લાંચ નહીં આપવા માંગતા મિલકત ધારકે સુરત એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા સુરત એસીબીના મદદનીશ નિયામક આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસીબી પીઆઈ કેજે ધડુક અને સ્ટાફે છટકું ગોઠવ્યું હતું. તે મુજબ કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક રાહુલ પાલ કતારગામ ઝોનમાં આકારણી વિભાગની ઓફિસની બહાર વોશરૂમમાં મિલકત ધારકને મળ્યો અને લાંચની રકમ રૂપિયા 5,000 સ્વીકારી. તે સાથે ત્યાં હાજર એસીબીએ તેને રંગે હાથ ઝડપી લીધો હતો. મહાનગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી કોન્ટ્રાક્ટર હેઠળ નોકરી કરતા કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક રાહુલ પાલનો પગાર રૂપિયા 11,000 છે. એસીબીએ આ અંગે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં 2022માં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક, જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે, તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો 5,000 રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ 5,000 રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો. એનો પગાર 11,000 રૂપિયા હતો.
Bureau report, S24 news, Surat.